હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. સમગ્ર શિક્ષા દ્વારા બોયઝ હોસ્ટેલ માટે વિવિધ ભરતીઓ છે એની જાહેરાત કરવામાં આવેલી છે. એના વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું, કેટલી જગ્યાઓ છે અને કેટલું એનું મહેનતાણું છે. તો એમાં સૌપ્રથમ આપણે વાત કરીએ તો કેટલી જગ્યાઓ છે એના વિશે જોઈએ તો અહીંયા તમે જોઈ શકો કે એક વોર્ડન નિવાસી ફક્ત પુરુષ ઉમેદવાર, કેમ કે બોયઝ હોસ્ટેલ માટે છે એટલે ફક્ત પુરુષ ઉમેદવાર અરજી કરી શકશે. એની કુલ જગ્યા છે એ 14 છે અને માસિક મહેનતાણું છે એ 25,000 જેટલું છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો આસિસ્ટન્ટ વોર્ડન છે, એ પણ નિવાસી અને ફક્ત પુરુષ ઉમેદવાર છે, તો એમાં પણ 14 જગ્યાઓ છે અને એમાં 15,000 જેટલી સેલેરી છે, ફિક્સ મહેનતાણું છે, બરાબર. ત્યારબાદ આગળ વાત કરીએ તો હિસાબનીશ બિન નિવાસી, બરાબર, જેમાં મહિલા અને પુરુષ બંને ઉમેદવાર, એની પણ 14 જગ્યા છે અને 8,500 જેટલી ફિક્સ મહેનતાણું છે એનું. ત્યારબાદ આગળ વાત કરીએ તો હિસાબનીશ બિન નિવાસી ફક્ત મહિલા ઉમેદવાર, એમાં 84 જેટલી જગ્યા છે અને એનું મહેનતાણું પણ 8,500 જેટલું છે, બરાબર. ઉપરની બંને જગ્યાઓ છે એ નિવાસી છે અને નીચેની જે બંને જગ્યાઓ છે એ બિન નિવાસી જગ્યાઓ છે. હવે જો એમાં વાત કરીએ વયમર્યાદાની તો 40 વર્ષથી વધુ નહીં, બરાબર. અરજી કરવાની જે છેલ્લી તારીખ છે ત્યારે 40 વર્ષથી વધુ નહીં. અને નિમણૂકનો પ્રકાર છે તો એ તદ્દન હંગામી અને 11 માસથી વધુ નહીં, એટલે 11 મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર આ ભરતીઓ છે, બરાબર. પછી અરજી કેવી રીતે કરવાની છે તો અરજી છે એ ઓનલાઈન કરવાની છે. અરજી છે એ ઓનલાઈન ssagujarat.orgની વેબસાઇટ પર જઈ અને રિક્રુટમેન્ટ પર ક્લિક કરી અને ઓનલાઈન અરજી માટે જે કાંઈ એની લાયકાત છે, બરાબર, એ નિયમોને અને સૂચનાઓને ધ્યાનમાં રાખી અને વાંચી અને અરજી કરવાની રહેશે. પછી જોઈએ તો એમાં સૂચના આપેલી છે કે અરજી છે એ જે જિલ્લા અને જગ્યા માટે કરેલ હશે એના માટે જ માન્ય ગણાશે. અને એની તારીખોની આપણે વાત કરીએ તો ઓનલાઈન અરજી શરૂ થશે 29 તારીખ અને 7મો મહિનો, એટલે 29/7/2024થી અને છેલ્લી તારીખ છે એ 7/8/2024 જેટલી છે, એટલે કે 7/8 સુધી આ ઓનલાઈન અરજી છે એ કરી શકાશે. એમાં આગળ વાત કરીએ તો આ જગ્યાઓની માહિતી છે અને કયા કયા જિલ્લાઓમાં છે જગ્યા એના વિશે પણ અહીંયા માહિતી છે એ આપવામાં આવેલી છે, બરાબર. એમાં અમદાવાદ, બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ, નર્મદા, પંચમહાલ, પાટણ, સુરેન્દ્રનગરમાં 2, તાપીમાં 2 અને 1 વલસાડમાં. આમ આટલી જગ્યાઓ છે એમાં આ ભરતી છે એ થવાની છે.
પછી આ હવે સંપૂર્ણ માહિતી છે એની વેબસાઇટ ઉપર આપવામાં આવેલી છે. આ સંપૂર્ણ સૂચનાઓ વાંચી અને પછી કોઈ પણ ઉમેદવાર હોય એને અરજી કરવાની રહેશે, બરાબર? અને એની લાયકાત વિશે પણ એમાં બધી જ માહિતી આપવામાં આવેલી છે. તો આ હતી આજની આપણી માહિતી. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો અને વધુ માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. આપણે આવી જ ભરતીઓની માહિતી છે એ દરરોજ લઈને આવતા હોઈએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. Thank you.